જમાઈને વ્યાજે આપેલા રૂપિયાની પઠાણી ઉઘરાણી કરવી સાસુ અને મામા સસરાને ભારે પડ્યું. સુરતના અઠવા વિસ્તારમાં જમાઈ દ્વારા પોતાની સાસુ અને સંબંધી પાસે વ્યાજ પેટે લીધેલા 3.75 લાખની સામે 9.67 લાખ રૂપિયા વસૂલ કર્યા હોવા છતાં વધુ 11 લાખની માંગણી કરવા અઠવા પોલીસ દ્વારા સાસુ અને મામા સસરાની ધરપકડ, આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે ફરી મોટા પાયે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જ્યાં લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરતા વ્યાજખોરો સામે અઠવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના અઠવા વિસ્તારમાં વ્યાજખોરોનો પઠાણી ઉઘરાણી જોવા મળી છે. પોતાના સંબંધી પાસે 3.75 લાખની સામે 9.67 લાખ વસૂલ લીધા હોવાનું છતાં વધુ 11 લાખની માંગણી કરાતા અઠવા પોલીસ દ્વારા મહિલા સહિત બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સુરત ડીસીપી વિજયસિંહ ગુર્જરના જણાવ્યા મુજબ, અઠવા વિસ્તારમાં રહેતા જીગર ઠક્કર દ્વારા વર્ષ 2022માં પોતાની સાસુ જ્યોતિબેન અને મામા સસરા પાસેથી 3.75 લાખની રકમ વ્યાજ પેટે લીધી હતી, જે રકમની અવેજમાં જીગર ઠક્કર દ્વારા આજ દિન સુધી 9.67 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી હતી. પરંતુ તેમ છતાં સાસુ અને મમરા સસરા દ્વારા વધુ 11 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હતી. એટલું જ નહીં, પરંતુ છેલ્લા ઘણા સમયથી પઠાણી ઉઘરાણી કરી માનસિક ત્રાસ આપતા જીગર ઠક્કર દ્વારા અઠવા પોલીસ મથકમાં તમામ પુરાવા સાથેની ફરિયાદ કરવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે સાસુ જ્યોતિબેન અને મામા સસરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
सूरत सिटी के अठवा पुलिस स्टेशन की हद में एक रवि ठक्कर नाम के फरियादी ने आके बताया कि उसने ब्याज पे पैसा लिया था अपनी सास से और सास के भाई से, और उन लोगों ने, जो सास के भाई हैं उनका नाम जिगर भाई लाला भाई सांदरनी, ये महादेव मंदिर की गली में अंबाजी रोड वाड़ी फड़िया सूरत में रहते हैं। और उनकी जो सास है फरियादी की ज्योति बहन, वो हनुमान पोल सोनी फलिया में रहती है। तो ये जिगर भाई जो है मामा ससुर, इससे फरियादी ने 3,75,000 रुपये लिए थे। उसके बदले में 9,67,000 रुपये उसने पे कर दिए 2022 से अब तक, और 11 लाख रुपए की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था। उनकी सास है, उसने 2,56,000 रुपये दिए थे, उसके बदले में 4,17,000 रुपये रवि उनको पे कर चुका था और 4,28,000 रुपये की और मांग वो कर रही थी। तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है जिगर और ज्योति बहन, इन दोनों को अरेस्ट किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है।